ગીત કવિ રમેશ પારેખની વાત આપણે બે વ્યક્તિના લેખમાંથી હું આ વાત કરી રહી છું. એક પ્રમોદ કુમાર પટેલનો રમેશ પારેખના ગીત, ગીત કવિ રમેશ પારેખ એવો, અને બીજું તમારા અભ્યાસક્રમમાં જે રાજેશ પંડ્યાનું પુસ્તક છે એનો પણ આપણે ઉપયોગ કરીશું. સ્વતંત્ર બે ત્રણ ગીતની વાત પ્રમોદ કુમારમાંથી કરીશ, બાકીની વાત આપણે રાજેશ પંડ્યામાંથી કરીશું. હું ઈચ્છું કે તમારી પાસે આ પુસ્તક હોય તો તમે એને ગીતને સામે રાખીને આખી વાત સમજી શકો. કોઈ દિવસ કવિતાની વાત કવિતાને સામે રાખ્યા વગર નહીં કરવાની ક્યારેય. તમને ગીત આવડવું જોઈએ, ગીતની પંક્તિઓ તમને મોઢે હોવી જોઈએ, લખતી વખતે એ તરત યાદ આવવી જોઈએ. એ ક્યારે શક્ય બને? તમે વારે વારે એ કવિતાઓ વાંચો તો. એટલે મારો આગ્રહ છે કે બધા પાસે રાજેશનું આ પુસ્તક હોવું જોઈએ. ગીત કવિ રમેશ પારેખ. રમેશ પારેખનો પહેલો કાવ્ય સંગ્રહ ક્યાં ઓગણીસો ને સિત્તેરમાં પ્રગટ થાય છે. આ સંગ્રહમાં એમની આગવી રીતિની ગીત રચનાનો સમૃદ્ધ ફાલ ગુજરાતી કવિતાને પ્રાપ્ત થાય છે. આપણા ગીત સ્વરૂપના વિકાસમાં રમેશ પારેખના ગીતો એક નવું પરિમાણ ઉમેરી આપે છે અને સીમાચિહ્નરૂપ એમને ગણવામાં આવ્યા છે. રમેશ પારેખના ગીતોમાં સોરઠી લોકગીતોના, વ્યાપક રીતે કહીએ તો સોરઠી લોક સંસ્કૃતિના બળવાન સંસ્કારો ઉતરી આવ્યા છે. સોરઠી પરંપરા ભાવ, લય, ચિત્રો, કથા ઘટકો કવિની સંવેદનામાં સહજ રીતે ઝીલાતા અને ઘૂંટાતા રહ્યા હશે એ એમના ગીતોમાં વણાતા આપણને તાણાવાણાની જેમ ગૂંથાયેલા દેખાય છે. એમની રચનાઓમાં કાવ્યકળાના જૂના, નવા અને આધુ આધુનિકતમ તત્વોનું ન સમજી શકાય એવું અજબનું રસાયણ આપણે જોઈ શકીએ છીએ. હું પ્રમોદભાઈના માટે એક અલગ લેક્ચર જ કરીશ, આપણે રાજેશમાંથી અત્યારે વાત કરીએ. સાતમો દાયકો ઓગણીસો સિત્તેરમાં ક્યાં પ્રગટ થાય? ઓગણીસો સડસઠથી રમેશ પારેખની કવિતાઓ પ્રગટ થવાની શરૂ થાય. તો આ સાતમો દાયકો ગુજરાતી કવિતા માટે પણ બહુ મહત્વપૂર્ણ હતો. ગુજરાતી કવિતાના પરિવર્તનનો આ સમય હતો. આધુનિકતાના વર્ચસ્વમાંથી ક્યાંક કવિતા મુક્ત થઈ રહી હતી.
સ્વરૂપ અને છંદોલયમાં પરંપરાગત રચના રીતિનું અનુસંધાન જાળવી એનું નવસર્જન કરનારા કવિઓમાં ઘણા કવિ આવ્યા, અનિલભાઈ, અનિલ જોશી, રાજેન્દ્ર શુક્લ, પણ એમાં મોખરે એ રમેશ પારેખ. સાહિત્યના ઇતિહાસમાં આવું થાય, અનિલ જોશી એના ગુરુ, પણ રમેશ પારેખ એના કરતાં વધારે સારી કવિતા લખે. બકુલેશે જયંત ખત્રીને વાર્તા લખતા શીખવાડી, પણ સાહિત્યનો ઇતિહાસ બકુલેશને યાદ નથી રાખતો, જયંત ખત્રીને વાર્તાકાર તરીકે યાદ રાખે છે. રમેશ પારેખ મુખ્યત્વે ગીત કવિ હતા. ગીત સ્વરૂપમાં લખનારા સમર્થ ઉર્મી કવિ. ધારો કે કોઈ એવું કહે કે ગુજરાતના ગુજરાતી ભાષાના પાંચ ઉત્તમ ગીત કવિના નામ આપો, તો તમારે એમાં રમેશ પારેખનું નામ લેવું પડે. ગીતના સ્વરૂપમાં રમેશ પારેખે કર્યા એટલા પ્રયોગો બીજા કોઈ ગીત કવિએ નથી કર્યા. રમેશ પારેખના નકલ કરનારા ઘણા બધા નીકળ્યા, પણ એને પહોંચે એવી કવિતા, એવા ગીતો કોઈએ નથી લખ્યા. લગભગ ચાર દાયકા સુધી એણે ગીતો લખ્યા, પણ મોટે ભાગે એણે બીજે કશેક પુનરાવર્તન કર્યા હશે, પણ ગીતોએ રમેશ પારેખનો સાથ છેલ્લે સુધી નથી છોડ્યો. ગીત કવિઓની બે ત્રણ પેઢી એમના પછી આવી ગઈ, છતાંય આજે ગીત કવિ તરીકે રમેશ પારેખનું સ્થાન અચળ છે. પહેલાંય કહ્યું જીવન કવનની વાત કરતી વખતે પણ કે રમેશ પારેખને જેટલી લોકપ્રિયતા મળી, જેટલા કવિતાના ચાહકો મળ્યા રમેશને, એટલા બીજા કોઈ ગુજરાતી કવિને નથી મળ્યા. પહેલો કાવ્ય સંગ્રહ ક્યાં, એણે જ એમને અનેક પુરસ્કારો અને ભરપૂર પ્રસિદ્ધિ અપાવી. કાવ્ય સર્જનના આરંભે રમેશ પારેખ પરંપરાગત ગીત કવિતા પાસેથી ઘણું લે છે અને એને પોતીકી રીતે ઢાળે છે. ક્યાં સંગ્રહના ઘણા ગીતોમાં કવિએ પરંપરાગત લોકગીતના તત્વોનો બિલકુલ નવી રીતે વિનિયોગ કરી દેખાડ્યો છે. ગોરમાને પાંચે આંગળીએ પૂજા અને નાગલા ઓછા પડ્યા રે લોલ, કમખે દોથો ભરીને કંઈ ટાંક્યા ને આભલા ઓછા પડ્યા રે લોલ. અહીં ગોરમાં જે છોકરીઓ મોળાકત કરે, અલુણા ગૌરી વ્રત કરે, એનો સંદર્ભ છે, લોક સંદર્ભ. એ દ્વારા કવિ ગ્રામ કન્યાની પતિ ઝંખનાને હૃદયસ્પર્શી રીતે વ્યક્ત કરે છે. આ જ ઢબના બીજા એક ગીતમાં ગ્રામ નારીનો વિરહ ભાવ, એન કાંઈ દરિયાઓ સમણે આવ્યા કે તોય આંખ કોરી મોરી રે લોલ, બાઈ મારી નીંદરનું દૂધમલ મોતી કે દરિયા તાણી ગયા રે લોલ. આ એન કંઈ વાતચીતને ઉદ્ગાર, અચાનક જ બાઈ એવું સંબોધન, લોલ જેવા લયપૂરકો અને પરંપરિત ગેય ઢાળ, આ રમેશ પારેખના ગીતોની એક આગવી જણસ, એમ આ એમની શોધ છે. લોકગીતનો પ્રભાવ એના ગીતોએ ઝીલ્યો છે. એમના ગીતોની અંદર જે લય અને ઢાળનું સૌંદર્ય છે, ફાગણની જાળ જાળ સૂકી વેળામાં તારું પહેલા વરસાદ સમો આવવું, હવે આંખોને કેમ રે ભૂલાવવું, સૈયર ચૂંટી ખણેને રાતા ચટક ગાલ ભીના કરું હવે રોઈને. રમેશ પારેખની ગીત શક્તિ પહેલા જ કાવ્ય સંગ્રહમાં કેટલી વિકસેલી છે એ એના પછીના કાવ્ય સંગ્રહોમાં એના સર્જનાત્મક પરિણામ મળ્યા છે. ખડીંગ ઓગણીસો એંશીમાં, ઓગણએંશી કે એંશીની અંદર એમનો બીજો કાવ્ય સંગ્રહ, અહીં નાયિકા કેન્દ્રી ગીતોની સંખ્યા વધી. વિષયની બાબતમાં ખાસ કશું નવું નથી તાક્યું, પણ ગીત સ્વરૂપના બધા જ ઘટકો, જેની આપણે ગીત સ્વરૂપ વખતે વાત કરી, એ એની સાથે કવિ બિલકુલ નવી રીતે કામ પાડતા હોય એવું લાગે. હવે લોકગીતની પરંપરાને ઓછી ખપ માલે છે, લોકભાષાનો આધાર પણ ઓછો થતો જાય છે. લોક પ્રતીકોને બદલે હવે કવિ કાવ્યાત્મક પ્રતીકો યોજવાના શરૂ કરે છે અને એટલે એમની અભિવ્યક્તિ હવે વધારે સંકુલ બને છે. રમેશ પારેખ ગીતના વિષય નિરૂપણમાં પણ પ્રયોગશીલ રહ્યા છે. બીજો કોઈ કવિ ગીત રચના માટે સપનામાં પણ વિચાર ન કરે એવા એવા વિષયો પર રમેશ પારેખે સફળતાપૂર્વક ગીતો લખ્યા. ઘઉંમાંથી કાંકરા વીણતા હાથનું ગીત, પગના ડા પગ ડાબા અને ખૂણે પગરખું ખટકે એવું ગીત પણ એમણે લખ્યું છે. ચક્ષુ વિદાય અને બગાસું જેવા વિષયો પર પણ એમણે કાવ્ય લખ્યું છે, ગીત લખ્યું છે.
એટલું જ નહીં, પોતાની મૂછ એના વિશે પણ હાસ્યસભર કાવ્ય આપ્યું છે. મારા ચહેરાનું ઘરેણું મારી મૂછ મને ખમ્મા, અમરેલી શહેર જેવું અમરેલી શહેર મારી મૂછ બાદ કરીએ તો તુચ્છ મને ખમ્મા. કોણ જાણે ક્યાંથી આ નાસિકાના છાંયડામાં દોમ દોમ તાણી છે રાવટી, નાસિકાના છાંયડામાં દોમ દોમ તાણી છે રાવટી, ભીતરનું ભોપાળું નીકળ્યું કે અસલમાં એક એક તંત છે બનાવટી, કોઈ નથી કરતું પડપૂછ મને ખમ્મા, મારા ચહેરાનું ઘરેણું મારી મૂછ મને ખમ્મા. રમેશ પારેખના કેટલાક ગીતોમાં તમને નાટ્યાત્મક અને કથનાત્મક પ્રયુક્તિઓનો કુશળતાપૂર્વકનો ઉપયોગ જોવા મળશે. દાખલા તરીકે ઓઢણીનું મહાભિનિષ્ક્રમણ કેટલું સરસ છે. ખીટીએ ઓઢણીને પૂછ્યું ક્યાં હાલ્યા, ઓઢણીએ કીધું કે ઉડવા. જો કથનાત્મકતા. ખીટીએ ઓઢણીને પૂછ્યું ક્યાં હાલ્યા, ઓઢણીએ કીધું કે ઉડવા. ખીટી બોલી કે તને અધવચ્ચે ઝાલશું, તો ઓઢણી કે હવે ઝાલ્યો ઝાલ્યો. ઓરડાએ કીધું અલી મારી મરજાદ રાખ, હું તને કઈ પાથી સાલ્યો, ના નહીં જાવા દઉં ના નહીં એમ કહીને હિંચકાએ માંડ્યું કીચૂડવા. આ ગીતમાં ખીટીથી ફળિયું અને ફળિયા બાર વાયરા સંગે ઓઢણીનું ઉડી જવું વર્ણવાયું છે. ઓઢણીનું ખીટીએ હોવું એ સ્થિતિ છે અને બહાર ઉડી જવું એ એની ગતિ છે. ઓઢણીને રોકવા માટે ઓરડો, હિંચકો, ઉંબરો ને ફળિયું બધા આવે, એ બધા સાથે ઓઢણીનો વાદ સંવાદ થાય, એના કારણે એક નાટ્યાત્મકતા ઊભી થાય. આપણે ઓઢણી અને એને રોકનારા આ તત્વોનું જો પ્રતિકાત્મક અર્થઘટન કરીએ તો એમાં મુગ્ધ કન્યાની પ્રેમ ઝંખના અને કુટુંબ પરિવારના મૂલ્ય સંસ્કાર વચ્ચેનો સંઘર્ષ તમે જોઈ શકો. આ ગીત ભાવ અને ભાષા તથા પ્રતિકાત્મકતા અને નાટ્યાત્મકતા એમ બધી રીતે રમેશ પારેખનું ઉત્તમ કહી શકાય એવું ગીત છે. રમેશ પારેખે કથન તત્વ અને કથનાત્મક પ્રયુક્તિઓનો વિનિયોગ પણ ઘણા ગીતોમાં કર્યો છે. ખાસ કરીને જુદી જુદી વ્યક્તિઓ વિશેના પાત્ર ગીતોમાં કથનાત્મક અભિવ્યક્તિ વિશેષ જોવા મળે છે. સ્ત્રીની કરુણ દશાને વાચા આપતા ગીતો પણ રમેશ પાસેથી મળે છે. આપણું સમૂહ ગીત નામની ગીત રચનામાં એ ગ્રામ નારી જીવીનું જીવન કારુણ્ય આલેખે છે. આ જીવી જેવી કેટલી ભારતીય નારીઓ આપણી આજુબાજુ આવા કારમાં જીવન વેંઢારતી હશે એવો પ્રશ્ન આપણને થાય.
રમેશ પારેખે યુવાન છોકરા છોકરીઓ વિશે પણ બિલકુલ નવીનતા ભર્યા ગીતો લખ્યા છે. ખુલ્લી તલવાર જેવી છોકરી સવારના ખુલ્લા અજવાળામાં, એ છેક ઓગણીસો સત્યોતેરમાં લખાયેલું ગીત. ઓગણીસો ત્યાસીમાં આવા એક સામટા પંદર ગીત કવિ લખે છે. આ ગીતોમાં પ્રેમ સંવેદનનું વિભાવન નવા જમાનાની રીતે થયું છે. એની અભિવ્યક્તિમાં કવિએ લોકપ્રિય તત્વોને એવી અસરકારક રીતે યોજ્યા છે કે યુવાન હૃદયોને એ આજે પણ ગમે. આજે ત્રણ દાયકા, ચાર દાયકા વીતી ગયા પછી પણ એની આસ્વાદ્યતામાં લેશ માત્ર ઉણપ નથી આવી. આ છોકરા છોકરીના ગીતોમાં શહેરી દ્રષ્ટિકોણ, નાગરી દ્રષ્ટિકોણ વ્યક્ત થયો છે, જ્યારે ફાગુ ગીતિમાં ગ્રામ પરિવેશ છે. આ બેઉની તુલના કરો તો ગ્રામ સંદર્ભવાળા ગીતોમાં કવિ વધારે સફળ રહ્યા છે. રમેશ પારેખના કાવ્ય લેખન સમયે ગુજરાતી કવિતામાં આધુનિકતાનો જે પ્રભાવ હતો એનો કંઈક પ્રભાવ એમણે ઝીલ્યો છે. અને એટલે ટોળું છોડીને થોડા માણસો એવી પંક્તિથી શરૂ થતું ગીત, એક અ નામની ઘટના પહેલાંની વાત, એ આધુનિક કાવ્ય અભિવ્યક્તિની દ્રષ્ટિએ જોઈ શકાય એવા ગીતો છે. રમેશ પારેખના કેટલાક ગીતોમાં આત્મલક્ષી સંદર્ભ પણ તમે જોઈ શકશો. અસ્તિત્વની નિરર્થકતાના સંકેતો પણ તમને દેખાય. એના ગીતોના શીર્ષકો જુઓ. તૂટેલા પાંદડાનું ગીત, ન ઉડી શકતા પંખીનું ગીત, નમાયા બાળકનું ગીત, જન્મટીપના કેદીનું વરસાદી ગીત, ઈડિપસનું ગીત, ચીરવિરહીનું ગીત, ફાંસી પહેલાંની ઈચ્છા, આ પ્રકારના એના શીર્ષકો છે. રમેશ પારેખની કવિ પ્રતિભાનો એક નવો સર્જનાત્મક ઉન્મેષ મીરા વિશેના ગીત સર્જનમાં જોવા મળે છે. મીરા વિશેના આ ગીતો મધ્યકાલીન ભક્તિ શૃંગારની પરંપરા સાથે સીધું અનુસંધાન ધરાવે છે. મીરા સામે પાર એ સંગ્રહના આરંભે હરિ, હરિ એટલે કૃષ્ણ ના આગમનને વધાવતી ચાર ગીત રચનાઓ મૂકવામાં આવી છે, જે તમારા અભ્યાસક્રમમાં પણ છે. એનું આયોજન એટલું તો અર્થસભર છે કે આ ચારેય ગીતની ધ્રુવ પંક્તિ સાંભળો. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝૂલાવી વાલી કરી. લઈ તો રમેશનો.
બીજું, મારા ફળિયામાં આવ્યા હરી, મને અણથક આંખોથી દેખતી કરી. ત્રીજું, મારા ઓરડામાં આવ્યા હરી, મને આંખોથી ચાખીને એંઠી કરી. ચોથું, મારા રુદિયામાં આવ્યા હરી, મારી સુરતામાં કૂણી કૂણી પીંછી ફરી. આ ચાર ગીતમાં પહેલાં સપનામાં, પછી ફળિયામાં, પછી ઓરડામાં અને છેલ્લે રુદિયામાં, એમ છેક બહારથી અંતર સુધીની હરિની ગતિ નિકટતા વધતી ગઈ. હરિ કૃષ્ણના આગમનને અને એના હૃદય પ્રવેશને કાવ્યાત્મક રીતે અને ભાવાત્મક રીતે અહીં કવિ સૂચવે છે. આ ગીતો બહુ લઘુ છે, એટલે કે નાનકડા છે, પણ એની સરળતા એ એને બહુ આસ્વાદ્ય બનાવે છે. પછીથી આપણે ત્યાં બહુ હરિગીતો લખાયા, પણ આ રમેશે કર્યો. મીરા વિશેના બીજા કેટલાક ગીતોમાં મીરા અને હરિના પત્ર વ્યવહારનું આલેખન થયું છે કે કાગળ હરિ લખે તો બને, અવર લખે તે એકે અક્ષર નથી ઉકલતા મને, કે કાગળ હરિ લખે તો બને. આ મીરા ગીતોનું લય વિધાન આકર્ષક છે. રમેશ પારેખ રચિત આ મીરા ગીતોનો ગાઢ પ્રભાવ ગુજરાતી ભાવક સમૂહ પર તો પડ્યો, પણ એના પછી લખનારા ઘણા બધા કવિઓએ પણ એ પ્રભાવ ઝીલ્યો. એટલે મોટા ભાગના કવિઓએ હરિગીતો પછી લખ્યા. રમેશ પારેખની ગીત શક્તિનું એક પરિમાણ એ પ્રકૃતિને લગતા ગીતો. જે કવિઓ પરંપરાને આત્મસાત કરીને કાવ્યલેખન કરતા હોય એમની કવિતામાં પ્રકૃતિનો અનુભવ વિશિષ્ટ રીતે પ્રગટ થાય. રમેશ પારેખની કવિતામાં વરસાદ, વૃક્ષ, પંખી, દરિયો જેવા પ્રાકૃતિક તત્વો વિશે તમને ઘણી બધી રચનાઓ મળશે. એકલા વરસાદ વિશે જ રમેશ પારેખે ચાલીસ જેટલા ગીત લખ્યા છે. આ બધા ગીતોને સાથે રાખીને જો જુએ તો કવિ કેવી રીતે ભાવ સંવેદનો વ્યક્ત કરવામાં બદલાઈ રહ્યા છે એ પણ દેખાય. આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન સાન વરસાદ ભીંજવે. એની અંદર વરસાદનું જે વર્ણન છે એનાથી તદ્દન જુદું વર્ષાનું વર્ણન. ચોમાસું ચાબુક સબોડે સટ્ટાક ચાબુક સટાક, રેંજી પેંજી જીવન ઝીલે ઝીંક, પડે જીવલેણ ઝાટકે ઝટાક. અહીં જુદું વર્ણન. વરસાદ ભીંજવે એની અંદર જે ઇન્દ્રિય સંવેદ્ય કલ્પનો દ્વારા જે કવિએ લય સાધ્યો છે એ અદ્ભુત છે.
લગભગ દરેક વરસાદી ગીતમાં એણે વરસાદનો જુદો અનુભવ આપણને કરાયો છે. વરસાદની જેમ વૃક્ષ વિશે પણ રમેશ પારેખે ઘણા ગીત લખ્યા છે. એમાં વૃક્ષ સંવનન અર્થીનું ગીત અને મજા પડે છે તેનું ગીત એ ખાસ ધ્યાન નોંધપાત્ર ગીતો છે. ઝાડની જેમ પંખીઓ વિશે પણ એમણે ગીતો લખ્યા છે. ન ઉડી શકતા પંખીનું ગીત એની સઘન વેદનાને કારણે ખાસ હૃદયસ્પર્શી બને છે. રમેશ પારેખના ગીતોમાં આલેખાયેલો પ્રકૃતિ સાથેનો તાદાત્મ્ય ભાવ ભાવકનો ચેતો વિસ્તાર કરી શકે એવો સમર્થ છે. મનુષ્ય અને માનવીય સંવેદના જ નહીં, પરંતુ સમગ્ર જીવ સૃષ્ટિના આવા જીવંત આલેખનને લીધે રમેશ પારેખની કવિતા ધબકતી અને પ્રાણવંતી બની છે. એમના ગીત સર્જનની રાજેશ પંડ્યા બે મોટી વિશેષતા ગણાવે છે. એક વિશેષતા એ એમના ગીતોનો લય અને બીજી વિશેષતા એના ગીતની પદાવલી એટલે કે ગીતની ભાષા. ગીત ભાષાને લગતી અનેક શક્યતા રમેશ પારેખે તાગી છે. ગીતનું સ્વરૂપ અન્ય કાવ્ય સ્વરૂપના મુકાબલે વ્યવહાર ભાષા અને લોકભાષાની વધારે અપેક્ષા રાખે. બોલચાલની સરળ અને સાહજિક લઢણો ગીતને વધારે ઉપકારક નીવડે. તમે આ લક્ષણોમાં પણ લખી શકો. રમેશ પારેખ વાણીના અનેક વળોટોને પોતાની ગીત રચનામાં કુશળતાથી પ્રયોજી શકે છે. તમારે અભ્યાસક્રમમાં મદારીનું પ્રણય ગીત છે. મારી છાતીના રાફડામાં ચાહવું બનીને એક ગોટપોટ પોઢેલો નાગ છે. આવ સખી આવ એને છંછેડી નાખ, તારી મહોરમાં મૂંઝાતો રાગ છે. આરંભની આ પંક્તિઓમાં રાફડો, નાગ, છંછેડી નાખ, મહોર એટલે મોરલી એવા શબ્દો આવે છે. એથી ગીતને ઉપકારક એવું વાતાવરણ રચાતું જાય છે. પછીની પંક્તિમાં શબ્દો આવે છે હાથ ચાલાકી, વાદીનો ખેલ, ડંખ, મુઠ્ઠી તો ખોલ, એ એને વધારે સઘન બનાવે છે અને આખા ગીતને એક જાદુઈ અસર ઊભી થાય છે. એના ગીતોના લયની વાત કરવી હોય તો ગીત એના લય વિધાનને લીધે અન્ય કળા સ્વરૂપથી જુદું તરી આવે છે. ગીતને સૌંદર્ય મંડિત કરનારું તત્વ જ લય છે. ગીતના લય આયોજનમાં કવિ શક્તિની સાચી કસોટી થાય છે. આ પણ તમે લક્ષણોમાં લખી શકો. પ્રતિભાશાળી કવિ ગીતના લયને સાહજિકતાથી નિભાવી જાણે છે, જ્યારે નબળા કવિઓ લય બાબતે તરત જ ઉઘાડા પડી જાય છે. રમેશ પારેખ લયલુબ્ધ કવિ છે. લયનો કામાતુર રાજવી કયો છે. ગુજરાતી કવિતામાં ગીત લયની બાબતમાં એની બરાબરી કરી શકે એવા બહુ ઓછા કવિ છે. એમના ગીતોમાં એમણે તાજગીસભર લય વિધાન કર્યું છે.
રમેશ પારેખે ગીતની વિવિધ લય છટાઓ નિપજાવવા માટે માત્રામેળ છંદની દેશીઓનો પણ કુશળતાથી વિનિયોગ કર્યો છે. એ જ રીતે એમણે લોકગીત અને ભજનના જુદા જુદા ગેય ઢાળનો લય સંસ્કાર કરી એને નવેસરથી પ્રયોજ્યા છે. લય આયોજનના અખતરા એમણે સતત કર્યા છે. લાંબી ટૂંકી પંક્તિઓની યોજના દ્વારા દ્રુત વિલંબિત લય એમણે સિદ્ધ કર્યા છે. શબ્દોના એકાધિક આવર્તન દ્વારા પણ એ લયનો અનુભવ કરાવડાવે છે. સુક્કો દુકાળ તારા દેશમાં છતાંય, અરે સુક્કો દુકાળ મારા દેશમાં છતાંય, કંઈક લીલું ચટાક, કંઈ લીલું ચટાક, કંઈ લીલું ચટાક તારી આંખમાં, કંઈક લીલું ચટાક મારી આંખમાં. તો આ શબ્દોના આવર્તનથી એ આખું સિદ્ધ કરે છે. ગીતમાં આવા વૈવિધ્યપૂર્ણ લય વિધાન દ્વારા જ રમેશ પારેખ એક સેન્દ્રિય ભાવ અનુભવ કરાવી શકે છે. રાવજી પટેલને અંજલિ આપતી રચનામાં એમણે કહેલું લયનો કામાતુર રાજવી, તો રાજ રાવજીને પણ ચડે એવો લયનો કામાતુર રાજવી એ રમેશ પારેખ પોતે છે. રમેશ પારેખે ગીત ગુજરાતી ગીતને એક એવી ઊંચાઈએ લાવીને મૂક્યું કે એમના પછી આવનારા ગીત કવિઓ માટે ગીત લેખન એક પડકાર બની ગયું. રમેશ પારેખના ગીત લેખનને અતિક્રમી જવા માટે એ કવિઓએ બહુ મથામણ કરવી પડી, હજી કરે છે. કોઈ કવિ માટે આ નાની સૂની સિદ્ધિ ન કહી શકાય. ગુજરાતી સુગમ સંગીતના સ્વરકારો અને ગાયકોને પણ એમના ગીતોએ ઠીક ઠીક સામગ્રી પૂરી પાડી. રમેશ પારેખના ગીતોએ એમની સર્જકતાને પણ પ્રગટ થવા માટે ઘણો અવકાશ આપ્યો છે. એના ગીતોએ એમણે પ્રસિદ્ધિ તો આપી જ, કવિની કીર્તિ વ્યાપક જનસમૂહ સુધી વિસ્તારી. પરિણામે રમેશ પારેખ પોતાના સમયના સૌથી લોકપ્રિય કવિ બની રહ્યા.